ભાવનગર- સોમનાથ નેશનલ હાઇવે પર અકસ્માત. જાફરાબાદના હેમાળ અને છેલણા ગામ વચ્ચે ફોર વ્હીલર કાર પલટી મારી. સુરતથી સોમનાથ જતી ફોર વ્હીલર કારને નડ્યો અકસ્માત. નેશનલ હાઈવેની ઘોર બેદરકારી સામે આવી. હાઈવે પર માટીનો પાળો હોવાથી ફોર વ્હીલર કારે મારી પલટી. ચાર લોકોને સામાન્ય ઈજાઓ પહોંચી. આ ઘટના પગલે આસપાસના સ્થાનિકોએ કારમાંથી સવારોને બહાર કાઢ્યા. ભાવનગર- સોમનાથ નેશનલ હાઇવે પર અવારનવાર અકસ્માતોની ઘટના વધી. Virji Siyal, Mahadev Times News, Bhavnagar.
Harshadbhai Ranchhodbhai Padsala. આ નેશનલ હાઈવેની બેદરકારથી અહીંયા 2.5 વર્ષથી આ અઠવાડિયામાં ત્રણ ત્રણ એક્સિડન્ટ આવા થાય. આવા એ અઠવાડિયામાં ત્રણ ત્રણ એક્સિડન્ટ થાય.
કલેક્ટરને આપ્યું છે.
કોઈ અહીંયા કોઈ વ્યવસ્થા કાંઈ, નાળામાં કાંઈ વાંધો નહીં, આ રોડ ચાલુ કરી દે તો કાંઈ વાંધો નથી, બાકી કરતા નથી આ કેટલા સમયથી.
મામલતદારને લખાણ આપ્યું?
હા.
કલેક્ટરને આપ્યું?
મામલતદારને લખાણ આપ્યું. અને કેવી રીતે અહીંયા એક્સિડન્ટ થાય? કારણ કે સીધા આવતા હોય છે, ગ્રીલ છે, 1 કિલોમીટરની ગ્રીલ છે, ગ્રીલમાંથી બહાર નીકળે એટલે તરત અહીંયા આવે એટલે એક્સિડન્ટ થાય, સમજ્યા? આવી રીતનું છે આ.